રાજકોટ એફઆરસી ચેરમેનની તાત્કાલિક નિમણૂક કરવાની માંગ સાથે નો વિરોધ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે ત્રણ મહિના થતાં એફઆરસી ચેરમેનની નિમણૂક નથી થઈ સૌરાષ્ટ્રની પાંચ હજારમાંથી ચારસો જેટલી શાળામાં ફી નક્કી કરવાનું કામ અટક્યું હોવાનું આક્ષેપ જો ફી નક્કી કરવામાં નહીં આવે તો સ્કૂલો દ્વારા બેફામ વધારો કરવામાં આવશે તેવો આક્ષેપ

ત્યારે આ એફઆરસી કમિટીના ચેરમેન નિમણૂક ના થવાના કારણે છેલ્લી ત્રણ મહિનામાં ચારસો થી વધારે સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો છે જે સૌરાષ્ટ્ર ફી નક્કી નથી થઈ અને એ લોકોને બાનો મળી ગયો છે કે અમારી ફાઇલ એફઆરસી કમિટી એ છે અમને વધારે મળી જશે એવા આશ્વાસન સાથે વિદ્યાર્થીઓ વાલીઓ લૂંટવાનું ચાલુ કરતી ત્યારે અમે ડીઓ શ્રી ને કહેવા આવ્યા છે કે તાત્કાલિક ધોરણે એફઆરસી કમિટીના ચેરમેન નિમણૂક કરવામાં આવે બીજી માંગી છે કે ખોટા દસ્તાવેજો રજૂ કરીને જેને બેફામ ફી મંજૂર કરાવી લીધી છે એની પર સરકારે ક્યાંક તપાસ કરવી જોઈએ કેમ કે વાલ્યુએ અત્યારે ક્યાંક ચોપડાના નામે લૂંટાઈ રહ્યા છે ક્યાંક યુનિફોર્મના નામે લૂટાઈ રહ્યા છે તો ક્યાંક આ ફીના નામે લૂંટાઈ રહ્યા છે તો શું વાલ્યુને લૂંટાવાનો એક સવાલ એ સરકાર સામે અમારો છે આ મંજૂર કોઈ વાગણી નથી કાર્યક્રમ આ વિશેષ સમગ્ર સૌરાષ્ટ્ર છે જે નહીં મંજૂર થાય પાવનારા દિવસોમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વિવિધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવે છે